સુરતમાં ઉધના વિસ્તારમાં આવેલ લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીઝમાં ગઈકાલે નવનિર્મિત બાંધકામ દરમિયાન અચાનક સ્લેબ ધરાશાય થયો હતો, જેમાં ત્રણ શ્રમિકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. જેમાંથી એક શ્રમિકનું મોત થતાં આજે ઉધના પોલીસે કોન્ટ્રાક્ટર અને માલિક વિરુદ્ધ સાપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કરી બંનેની ધરપકડ કરી છે. સુરત શહેરના ઉધના વિસ્તારમાં લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ નંબર 86, 87, 88 પર 1223/154 નંબરના યુનિટ બાંધકામનું કામ ચાલી રહ્યું હતું, ત્યારે આ પ્લોટ પર યુનિટના બાંધકામ દરમિયાન ગઈકાલે એકાએક સાઇટનો સ્લેબ અચાનક તૂટી પડ્યો હતો. બાંધકામ સાઇટની ગેલેરીનો સ્લેબ અચાનક તૂટી ગયો હતો. સ્લેબની સાથે બે મજૂરો નીચે પટકાયા હતા, જ્યારે એક મજૂર સ્લેબમાં ઉપર જ લટકી પડ્યો હતો. ફાયરની ટીમે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી ફસાયેલા મજૂરને બચાવ્યો હતો. નીચે પટકાયેલા બે મજૂરોને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, પરંતુ સારવાર મળે તે પહેલા જ એક મજૂરનું મોત નીપજ્યું હતું. 50 વર્ષીય મજૂર ચંદુ સમનભાઈ સેમાડાનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે ઈજાગ્રસ્તોની હાલત ગંભીર છે. આ ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી ગયો હતો, જે મામલે ઉધના પોલીસે કાર્યવાહી કરી છે. ઉધના પોલીસે કોન્ટ્રાક્ટર અને માલિક વિરુદ્ધ સાપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કર્યો છે. પોલીસે કોન્ટ્રાક્ટર નિલેશ પરમાર, કારખાના માલિક ભૂપેન્દ્ર ચેવલી વિરુદ્ધ સાપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કરી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, એમાં એક પ્રિન્ટિંગ ખાતામાં જ્યાં કન્સ્ટ્રક્શનનું કામ ચાલતું હતું ત્યાં સ્લેબ પડી જતા ચાર મજૂરોને ઇન્જરી થઈ હતી, જેમાંથી એકને ફેટલ ઇન્જરી થતાં એ મજૂરનું મૃત્યુ થયું હતું. જે અનુસંધાને ઉધના પોલીસ દ્વારા 304નો ગુનો નોંધવામાં આવેલો હતો. આ બનાવમાં તત્કાલ જ્યારે બે લોકો ઇન્જર થયા હતા એ લોકોને તત્કાલ હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા હતા, ત્યારે બે લોકોને ત્યાં સ્થળ ઉપર જ બચાવી લેવામાં આવ્યા હતા, જેમાં ફાયર વિભાગની ટીમે આવીને એ બંનેને રેસ્ક્યુ કર્યા હતા. ઉપરાંત સ્થાનિક પોલીસ પણ તરત પહોંચી ગઈ હતી, મેડિકલ ટીમ પણ બોલાવી લેવામાં આવી હતી અને જે લોકો ઇન્જર હતા એ લોકોને તત્કાલ પ્રાથમિક સારવાર પણ ત્યાં આપવામાં આવી હતી. આ બનાવ અનુસંધાને જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે એમાં આઈપીસી ધારા 304 વગેરે મુજબની કલમો ઉમેરી અને ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અને આ અનુસંધાને આજે જે સંચા ખાતાના જે માલિક હતા પ્રિન્ટિંગ ખાતાના, કે જેને ત્યાં કન્સ્ટ્રક્શન ચાલતું હતું, કે જેણે આ કોન્ટ્રાક્ટ આપ્યો હતો એ, અને જે કોન્ટ્રાક્ટર કે જેણે આ કોન્ટ્રાક્ટ લી અને જે કોઈ પણ જાતની દરકાર રાખ્યા વગર અને કોઈ પણ જાતની કાળજી રાખ્યા વગર આ કન્સ્ટ્રક્શનનું કામ કરતા હતા, એ બંનેની આજે ધરપકડની તજવીજ ચાલુ છે. અત્યારે અમે જે તપાસ કરી રહ્યા છીએ એમાં જે બનાવ બાબતે શું શું ઘટના બની છે, એમાં કોનો કોનો રોલ છે એની તપાસ ચાલી રહેલ છે. આ લોકોએ કોઈની પરમિશન લીધી હતી, નહોતી લીધી, અથવા આમાં અન્ય કોઈ આ લોકો સંડોવાયેલ છે એની તપાસ પોલીસ કરી રહેલ છે.
Bureau report, S24 news, Surat.